નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા ઠંડી અને માવઠાની આગાહી કરવામાં આવી છે તેને લઈને સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે તે પ્રમાણે ગુજરાતમાં હવે ધીમે ધીમે ઠંડીની શરૂઆત થશે. સાથે સાથે મિત્રો, વાત કરીએ તો 17 તારીખથી લઈને 20 તારીખ સુધીમાં પશ્ચિમી વિક્ષેપના કારણે ગુજરાતમાં માવઠું પણ પડી શકે છે. અંબાલાલ પટેલે વધુ એક માવઠાની આગાહી કરી છે. રાજ્યમાં આજથી 17 તારીખ સુધી અને 20 તારીખ સુધીમાં પશ્ચિમી વિક્ષેપ આવશે. આ પશ્ચિમી વિક્ષેપના કારણે અલગ અલગ વિસ્તારમાં સામાન્ય રીતે માવઠું પડી શકે છે. જ્યારે મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતના ભાગોમાં 18 ડિગ્રી સેલ્સિયસ સુધી તાપમાન જશે. જ્યારે અરબ સાગરમાં સર્જાશે લો પ્રેશર, જેના કારણે ગુજરાત તરફ વરસાદ આવશે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આ વર્ષે સૌથી વધુ કડકડતી ઠંડી પડશે તેવી જાણકારી પણ અશોકભાઈ પટેલ દ્વારા આપવામાં આવી છે અને અંબાલાલ પટેલ દ્વારા પણ આપવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે આ વર્ષે ઠંડી 30 વર્ષનો રેકોર્ડ તોડશે અને રેકોર્ડ બ્રેક ઠંડી પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. સાથોસાથ મિત્રો વાત કરીએ તો વેધર એનાલિસ્ટ અશોકભાઈ પટેલ દ્વારા પણ ઠંડીની આગાહી કરવામાં આવી છે. અશોકભાઈ પટેલના જણાવ્યા પ્રમાણે 17 નવેમ્બર સુધીમાં તાપમાનમાં ઘટાડો થશે અને ઠંડીની વધારે પ્રમાણમાં શરૂઆત થશે. મિત્રો, હવે તાપમાનમાં આંશિક ઘટાડો થશે. 2 દિવસ સુધી વાદળો દેખાશે. મહત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી તથા ન્યૂનતમ 3 ડિગ્રી જેટલું તાપમાનમાં ઘટાડો થશે. સાથોસાથ મિત્રો વાત કરીએ તો ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં કડકડતી ઠંડી પડશે તેવી શક્યતાઓ પણ Pareshbhai Goswami અને અશોકભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવી છે. હાલમાં મિત્રો વાત કરીએ તો તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થયો છે, પરંતુ હાલમાં વાતાવરણ નોર્મલ છે. પરંતુ આગામી સમયમાં કડકડતી ઠંડી પડશે તેવી આગાહી હાલમાં અશોકભાઈ પટેલ અને અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા રોજના તાજા, અગત્યના, સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.